ભાભર વાવ રોડ પર માધવસિટી પાસે અકસ્માત સર્જાયો, એકનું મોત, એક ઇજાગ્રસ્ત.
ભાભર વાવ રોડ ઉપર આડેધડ પ્રાઇવેટ વાહનો પાર્કિંગ કરીને ટ્રાફિક જામ કરતા હોય છે. વાવ રોડ ઉપર બંને સાઈડ દબાણનો રાફડો ફાટ્યો છે. છેલ્લા કેટલાક સમયથી અકસ્માતનો ભય, સ્થાનિક લોકોને પડતી મુશ્કેલીના મીડિયા અહેવાલો રજૂ કરવામાં આવ્યો હતા. ભરચક વિસ્તાર વાવ રોડ માધવ સિટી પાસે બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બનતાં બાઇક સવાર પ્રતાપજી બાજુજી ઠાકોર રહે હીરપુરા ભાભરવાળાનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું. જ્યારે બીજા વ્યક્તિ જગાજી મેવાજી ઠાકોર રહે લુદરિયાવાસ ભાભરવાળાને ઈજા થતાં બંનેને એકસો આઠ માંગ ભાભર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. ઈજાગ્રસ્તને સારવાર આપવામાં આવી, જ્યારે મૃતકને પીએમ માટે પીએમ રૂમ ખાતે લઈ જવામાં આવી. બાઇક સવાર કડિયા કામ અર્થ ગયા હતા. સાંજના સમયે પોતાના ઘરે જતાં ટ્રક સાથે ટકરાતા સર્જાયો અકસ્માત હતો. ઘટનાની જાણ વાયુવેગે પ્રસરતાં બાઇક સવારના પરિવાર સરકાર હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.